તો આ તરફ સંખેડા તાલુકાના કુન્ડિયા ગામની જિલ્લા શિક્ષણાધિકારી અને જિલ્લા પંચાયત પ્રમુખે મુલાકાત કરી. ઈજાગ્રસ્ત અને રજા આપી દેવાયેલી વિદ્યાર્થીનીઓની તેમણે મુલાકાત કરી છે. જિલ્લા શિક્ષણાધિકારીએ આ સમયે નિવેદન આપ્યું કે શાળા શરૂ થવા અને છૂટવાના સમયે પોલીસ પેટ્રોલિંગ માટે રજૂઆત કરવામાં આવશે. ઈજાગ્રસ્ત વિદ્યાર્થીનીઓના સારવારનો ખર્ચ માટે તંત્ર પ્રયાસ કરશે તેવું પણ તેમણે જણાવ્યું હતું. તો હવે જે વિદ્યાર્થીનીઓ સારવાર લઈને ઘરે પહોંચી છે તેમને મળવા માટે જિલ્લા શિક્ષણાધિકારી પોતે પહોંચ્યા હતા. તેમણે કહ્યું કે શાળાઓ છૂટે અને શાળાઓ શરૂ થાય તે સમયે પોલીસ પેટ્રોલિંગ માટે રજૂઆત કરવામાં આવશે. એટલે કે પોલીસ પેટ્રોલિંગ તો ચોક્કસપણે થશે, પરંતુ જે મામલો બસોની અસુવિધાનો છે તેને કઈ રીતે દૂર કરાશે તે અંગે પણ વિગતવાર વાતચીત થવી જોઈએ. તે સમસ્યાનું નિરાકરણ લાવવું જોઈએ, તે અત્યારે સમયની માંગ છે, સાથે જ લોક માંગ પણ ઉઠી છે. હવે 6 જેટલી વિદ્યાર્થીનીઓ, જેમાંથી 3 વિદ્યાર્થીનીઓ હજુ પણ સારવાર હેઠળ છે. આ ઉપરાંત 3 વિદ્યાર્થીનીઓને રજા આપી દેવાઈ છે, જેમની મુલાકાત માટે ડીઈઓ પોતે પહોંચ્યા હતા, જિલ્લા પંચાયત પ્રમુખ પણ ત્યાં પહોંચ્યા હતા. અને સંદેશ ન્યૂઝના અહેવાલની ખાસ અસર આ સમગ્ર ઘટના પર જોવા મળી, કારણ કે સંદેશ ન્યૂઝે અહેવાલ પ્રસારિત કર્યા જ્યારબાદ સરકારના મંત્રીઓએ પણ જવાબ આપવા પડ્યા. ડીઈઓ એ ગામની મુલાકાતે પહોંચ્યા, એ વિદ્યાર્થીનીઓને તેઓ મળ્યા. આ ઉપરાંત એ સારવારનો ખર્ચ લેવા માટેની જવાબદારી પણ જે છે તેમણે નિભાવવાની વાત તેમણે કરી. આ સમગ્ર મામલામાં SandeshNews ફરી એકવાર લોકોની વહારે આવેલું જોવા મળ્યું. જે અમે કહીએ છીએ કે તમારી સાથે સત્યની સાથે એ ખરેખર ફરી એકવાર અમે સાબિત કરી બતાવ્યું છે કે લોકોની વહારે અમે આવીએ છીએ. આ ઘટના ખૂબ જ ગંભીર છે. એક પણ વિદ્યાર્થીની સાથે જો આવું થાય છે તો તે ખૂબ જ ગંભીર બાબત છે કે જ્યારે બસની અસુવિધાના કારણે ખાનગી વાહનોમાં બેસવા માટે જ્યારે દીકરીઓ મજબૂર બને છે અને તેમની સાથે આ પ્રકારની છેડતીની ઘટનાઓ થાય છે અને તંત્રએ આ મામલે જવાબ આપવો પડે કે શા માટે બસોની સુવિધા આ સ્થાનોએ હજુ સુધી નથી કરવામાં આવી. તો ડીઈઓએ ઈજાગ્રસ્ત વિદ્યાર્થીનીઓની મુલાકાત કરી છે. તેમની સારવાર યોગ્ય રીતે થઈ કે ન થઈ તે અંગે તેમણે પૃચ્છા કરી છે. આ ઉપરાંત તેમનો જે પણ સારવારનો ખર્ચ થયો છે તે સરકાર ભોગવશે, તંત્ર ભોગવશે તેવા પણ પ્રયાસો તેઓ કરશે તેવી વાત તેમણે કરી.
ગઈકાલે જ્યારે ઘટના બની એના પછી દીકરીઓની તબિયત જોવા માટે કરીને મારો આખો સ્ટાફ, વર્ગ 2 કક્ષાના અધિકારીઓ, એડીઆઈ કક્ષાના અધિકારીઓ બધા એમની સાથે હોસ્પિટલમાં મોજૂદ હતા. એ દીકરીઓને સારી સારવાર મળે એના માટે કરીને અમે ખૂબ જ પ્રયત્નશીલ છીએ. આજ રોજ સવારમાં જે 3 દીકરીઓ હોસ્પિટલમાં છે બોડેલી ખાતે, એ બોડેલી ખાતે દીકરીઓની ખબર અંતર અમે જાતે પૂછીને આવ્યા છે. 2 દીકરીઓની તબિયત સ્થિર છે, એ લોકોને જાતે મારા હાથે હું એમને ખવડાવીને અહીં આવેલો છું.
એક દીકરી છે એની થોડી ઇન્ટરનલ ઇન્જરી છે, પણ છતાં સુરક્ષાના ભાગરૂપે ડૉક્ટર સર જોડે વાત કરી અને એમને ન્યુરોસર્જનનો પણ રિપોર્ટ એક સારો મળી રહે અને ત્યાંથી પણ સારી સારવાર મળે એના માટે કરીને જાતે પ્રયત્નો કરી અને સૂચના આપીને અમે અહીં આવ્યા છીએ. હાલ જે બાકીની દીકરીઓને રજા આપી દેવામાં આવી છે એ દીકરીઓની ખબર અંતર પૂછવા માટે કરીને અત્રે એમના ઘરે અમે આવ્યા છીએ અને એમની સાથે વાર્તાલાપ કર્યો છે. દીકરીઓની સાથે વાર્તાલાપ કરીને એમને અમે આશ્વાસન પૂરું પાડ્યું છે કે વહીવટી તંત્ર તરફથી આપને કોઈ પણ પ્રકારની મુશ્કેલી નહીં પડે આગામી સમયમાં અને અમે મદદ કરીશું, એના માટેનું અમે એમને આશ્વાસન આપીએ છીએ.